હાલ સરકાર દ્વારા ગ્રામ્ય કક્ષાએ વિકાસ થાય તે માટે સરપંચને ઘણી બધી સત્તાઓ આપવામાં આવી છે. ઘણી જગ્યાએ તેનો સદુપયોગ થઈ રહ્યો છે, પરંતુ જે ગામડાઓમાં મહિલા સરપંચ છે તેવા ઘણા સ્થળે આનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે. મોટા પ્રમાણમાં સરપંચો હવે કોન્ટ્રાક્ટર પણ બની ગઈ રહ્યા છે. દરેક કામને 5 લાખ રૂપિયાની અંદરની મર્યાદામાં એસ્ટિમેટ બનાવી સરપંચો પોતે જ કામ કરતા થઈ ગયા છે અને સેટિંગ.કોમને કારણે હલકી કક્ષાના કામોના બિલ પણ પાસ થઈ જાય છે અને સરપંચ બન્યાના એક વર્ષમાં તો તેઓ પોતાની નવી ફોર વ્હીલ લઈને ફરતા થઈ જાય છે અને બંગલો પણ બનાવી લે છે. ઘરે સવારે ઊભો થાય છે કે આખી જિંદગી પૈસા કમાઈને જે વ્યક્તિ કરીને ન શક્યો તે સરપંચ બનતા જ આટલા બધા પૈસા ક્યાંથી લઈ આવ્યો? ત્યારે પહેલા ચીમકુવા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા ગામડાઓ હવે છૂટા પડ્યા છે અને પાછલા લાંબા સમયથી ચીમકુવા ગામનો વહીવટ તલાટીના હાથમાં છે, પરંતુ પૂર્વ સરપંચના પતિ દ્વારા વિકાસના કામો ઉપવાસ કરાવી ચાલુ કરી દેવામાં આવ્યા હતા, જેમાં ગામ લોકોને કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાની આશંકા જતા તેમણે સ્થાનિક પત્રકારોને પોતાની વાત તંત્ર સુધી પહોંચાડવા માટે બોલાવ્યા હતા. જે અંગેની જાણ તેના પૂર્વ સરપંચના પતિ ભરતભાઈ ગામિતને થતાં તાત્કાલિક બુલેટ લઈને સ્થળ ઉપર આવી ગયા હતા અને પત્રકારો સાથે ગેરવર્તણ કરી હતી. જે અંગે પત્રકારોએ બેઠક કરી આવનાર દિવસોમાં દરેક ગામડાઓમાં જઈ વિકાસના કાર્યો ચેક કરવાની તૈયારી બતાવી હતી. સરપંચ, તલાટી અને તાલુકા વિકાસ અધિકારી તથા એસઓના સેટિંગ.કોમમાં ગામડાઓ સુધી વિકાસના કાર્યો પહોંચી નથી રહ્યા અને જે કામો થાય છે તે પણ તદ્દન હલકી કક્ષાના થાય છે, એટલે સરપંચો રાતોરાત ગાડી અને બંગલાવાળા થઈ જાય છે. ગામમાં થયેલા વિકાસના કાર્યોની વાત કરીએ તો ગામમાં મુખ્ય રસ્તાના ઠેકાણા નથી. 108 જેવી સુવિધાઓ પણ ગામમાં પહોંચાડતા તકલીફ પડે તેમ છે, પરંતુ અહીં લોકોના ઘર ઘર સુધી રસ્તાઓ બનાવી આપવામાં આવ્યા છે. આવું કેમ? અને જો સરપંચના પતિએ કોન્ટ્રાક્ટર તરીકે કંઈ ખોટું કર્યું જ ન હોય અને સરપંચની કામગીરી સામે સવાલ ઊભા થાય તેમ ન હોય તો એમણે આવી રીતે અકળાઈ જવાની જરૂર શું હતી? હજી તો ન્યૂઝ પ્રકાશિત પણ નથી થયા ત્યારે તેઓને કેમ લાગ્યું કે એમના વિરુદ્ધમાં છાપવામાં આવશે કે આવો વિચાર કરી તેઓ પત્રકારો સાથે ગેરવર્તણૂક કરવા લાગ્યા? પોતાનું એવું તો કયું કામ તેઓ છુપાવવા માંગે છે કે જે એમને આવું વર્તન કરવાની ફરજ પડી? સોનગઢ તાલુકામાં બીજા કયા કયા ગામડાઓમાં આ રીતે ભ્રષ્ટાચારને દબાવી દેવાની કોશિશો થઈ રહી છે? આવનાર સમયમાં GUJARAT NA KHABRILAL news પર અને આવી કોઈ પણ ન્યૂઝ આપવા માટે આપેલા નંબર 9979278013 પર સંપર્ક કરો. ઈશ્વર ગામિત, તાપી.
આપનું નામ?
લલ્લુભાઈ.
રહેવાનું?
ચીમકુવા.
ફળિયું?
પારસી ફળિયું.
આજે રોડ તમે જ્યાં ઊભા છે કયો રોડ છે?
પારસી ફળિયું ચીમકુવાનો.
પારસી ફળિયું ચીમકુવા. કેટલા દિવસથી આ રોડ બનવાના?
દસેક દાડા.
દસેક દાડા હજુ કામ અધૂરું બાકી છે.
અધૂરું બાકી.
હવે અત્યાર સુધી જે કામ થયું છે એ કામ જોઈને તમને શું લાગે છે?
રસ્તાનું કામ બરાબર નથી એમ.
બરાબર ને?
માટી પુરાણ જોઈતી હતી એમ.
માટી પુરાણ થવું જોઈતું હતું અને યોગ્ય લેવલ કરીને પછી રસ્તો
ચાલુ કરા જોઈતો હતો.
હવે અત્યારે આના પર બીજું એક જે તમે કહેતા છો એક થર પાથરવાનું બાકી છે.
હા.
તો તમને લાગે છે કે થર પાથર્યા પછી બી આ રસ્તો ટકશે ખરો?
નહીં ટકશે એમ.
તો સરકારના પૈસાનું અહીંયા પાણી થાય છે એના માટે જવાબદાર કોણ?
આ તો ગામના વિકાસ માટે સરપંચ લોકોનું લાગે.
તો અહીં સરપંચ કોણ હતા છેલ્લે?
હમણાં તો કોઈ નથી, ભગુભાઈ હતા.
ભગુભાઈ હતા. તો આ કામ કોના કાળમાં પાસ?
ભરતભાઈ.
ભરતભાઈ. ગામ કયું એમનું?
દોણ.
દોણના ભરતભાઈ અહીંયા સરપંચ હતા. તો હવે એમણે જે કામ જે છે આવા કરીને જાય છે, એનાથી પબ્લિકના પૈસાનું પાણી થતું છે એવું લાગે કે નહીં લાગે તમને?
પબ્લિકનું તો લાગે ને એમાં તો.
કાંઈ પૈસા તો કોના છે? ભરતભાઈના પોતાના તો છે નહીં મળે.
સરકારના. સરકારના.
સરકાર બી ઘરથી લાવતી નથી. પૈસા કોના છે? તમારા અને મારા ટેક્સના પૈસા છે ને આ તો.
હા.
તો તમે શું માંગ કરો છો? અહીં તપાસ થવી જોઈએ?
હા, જરૂર જોઈએ.
તપાસ થવી જોઈએ અને જો જવાબદાર ભ્રષ્ટાચાર દેખાય તો પગલાં લેવા જોઈએ.
હમ. હમ.
જી, ધન્યવાદ. આપનું નામ?
ગામિત પ્રદીપભાઈ.
ગામનું નામ?
ચીમકુવા.
પ્રદીપભાઈ, શું સમસ્યા શું છે તમારા ગામની?
સર, આપણા ગામ માટે જો રસ્તા આવ્યા છે તો સર એ આખા ગામ માટે છે. તો સર આ રસ્તો બનાવ્યો છે ને એ રસ્તો ઘર માટે બનાવ્યો છે. એ લોકો આ બાજુ 50 ફૂટ અને પેલી બાજુ 50 ફૂટ.
એ તમે જ્યાં ઊભા છે ત્યાંથી આ તરફ આયરા દેખાય છે તે 50 ફૂટનો રસ્તો છે અને તમારી પાછળ દેખાય છે તે 50 ફૂટનો રસ્તો છે.
હા સર, આ 50 ફૂટ. હા સર.
એટલે આખા ગામ માટે રસ્તો બનાવવાની જગ્યાએ માત્ર બે ઘરનો રસ્તો બને.
હા, બે ઘરનો રસ્તો બનાવ્યો છે સર.
આ રસ્તાની ક્વોલિટી કેવી છે? શું કહેવા માંગો છો તમે એના વિશે?
સર બહુ ખરાબ ક્વોલિટી છે સર. જો ડામર નહીં મળે તો એની આવજો સર. આ જો એમ જ છે, કંઈ નથી નાખેલા. આ જો સર આવી ગયું આ બધું. આ જો.
ડાયરેક્ટ જમીન છે, પથ્થર નાખી દીધા છે અને કપચી નાખી દીધી છે.
હા સર.
તો હવે સરકારને આ અંગે આપ શું કહેવામાં, આપને લાગે છે કે ભ્રષ્ટાચાર થયો છે?
હા સર, ભ્રષ્ટાચાર તો બહુ થઈ ગયો.
અને કોના દ્વારા રોડ બનાવવામાં આવેલો હતો?
સરપંચ ભરતભાઈ દોણવાળા.
શું નામ છે એમનું? ભરતભાઈ દ્વારા, ભરતભાઈ દોણવાળા, એમના દ્વારા રસ્તો બનાવવામાં આવ્યો છે.
ભરત. હા હા
તો હવે આમાં તમે શું માંગો છો કે તપાસ થવી જોઈએ અને
હા સર, આગળ જે સાહેબ લોકો છે, મોટા સાહેબ તાલુકામાં છે, જિલ્લામાં છે સર, એ લોકો તપાસ કરી જોઈએ કે સાહેબ આ રસ્તો ક્યાં બન્યો છે, એની ગ્રાન્ટ કાં જે મળે છે ને એ ગ્રાન્ટ કઈ જગ્યાએ વાપરવો જોઈએ તે એકવાર ચકાસણી.
એટલે ગ્રાન્ટ કયા માટે પાસ થઈ અને ક્યાં વપરાય છે એ તમારો પ્રશ્ન છે.
હા કાં હા, એ ચકાસણી કરવી જોઈએ એમ સર.
જી, અને જો કોઈ જવાબદાર હોય તેની પર શું કાર્યવાહી થવી જોઈએ? એના પર ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં કેસ થવો જોઈએ, પૈસાની રિકવરી થવી જોઈએ, શું માંગ છે?
હા સર, પૈસાની રિકવરી, ભ્રષ્ટાચાર થવો જોઈએ સર એનું. જો સર હવે ઇલેક્શન આવે છે એના માટે સર હવે ખબર નહીં હવે એ આ બિલ પાસ કરાવવા હારો એવી રીતના કરે છે કે ખબર નહીં, હવે અમને નહીં ખબર સર.
ભ્રષ્ટાચાર થયો હોય તો રિકવરી લેવી જોઈએ.
બાકી હવે આવતા મહિનામાં કંઈ ઇલેક્શન છે અમારું સરપંચનું, તો સર હવે રસ્તા બનાવતા છે જ્યારે એ લોકોનું એ પદ પર નહીં સરપંચ.
અત્યાર સુધી નહીં બનાવ્યા, ત્યારે બનાવતા છે.
હા, ત્યારે બનાવે છે, પદ પર નહીં મળે હવે અત્યારે.
જી, thank you.